અમુક લોકોની એવી ફરિયાદ હોય છે કે અમને પુષ્કળ પ્રમાણમાં ખોડો થાય છે, ખોડો મટવાનું નામ નથી લેતું, ગમે એટલા શેમ્પૂ વાપરીએ, કુદરતી સાબુઓ વાપરીએ, ગમે એટલી ટ્રીટમેન્ટો કરીએ, ઔષધિઓ કરીએ, દવાઓ કરીએ, છતાં અમને ખોડો મટતો નથી અને અમારે અવારનવાર દવાઓ લેવી પડે છે અથવા તો એની ટ્રીટમેન્ટો કરાવવી પડે છે. પરંતુ ખોડો થવાનું કારણ જાણવું પડશે. આપણે શું ભૂલ કરીએ છીએ એને કારણે આપણને અવારનવાર ખોડો થાય છે, એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, તમે જોયું હશે કે એક તો જેને પિત્તનો કોઠો હશે એ મોટાભાગના લોકોને ખોડાની સમસ્યા હશે, કફનો કોઠો હશે મોટાભાગના લોકોને ખોડાની સમસ્યા હશે અને જે લોકોને લોહીની ઉણપ હશે એવા લોકોને પણ ખોડાની સમસ્યા સતાવ્યા કરતી હોય છે. બીજું કે જેમ જેમ શિયાળો આવશે, જેમ જેમ ઠંડી ઋતુ આવશે, એમ એમ ખોડો થવાનું પ્રમાણ વધારે જોવા મળે છે. આપણે એવી શું ભૂલ કરી બેસીએ છીએ જેને કારણે ખોડો અવારનવાર થઈ જાય છે? આ ફેશનની દુનિયામાં વાળ કોરા રાખવાની એક ફેશન થઈ ચૂકી છે. વાળને કોરા રાખવા, સિલ્કી રાખવા, મુલાયમ રાખવા, વાળને સિલ્કી કરવા માટે ટ્રીટમેન્ટો કરવી, પાર્લરમાં જવું, હેર સલૂનમાં જવું આપણી એક ફેશન થઈ ચૂકી છે. કારણ કે આ ફેશનની દુનિયામાં આપણે તાલથી તાલ મિલવવા માટે આપણે આ બધા નુસ્ખા કરતા હોઈએ છીએ. પરંતુ આપણે જ્યારે માથામાં તેલ નથી નાખતા, આપણે જ્યારે તેલ નાખતા બંધ થયા છીએ, આપણે જ્યારે કુદરતી રીતે પક્વ થયેલા તેલ માથામાં નથી નાખતા, ત્યારે આ ખોડા નામનો રોગ, ડેન્ડ્રફ આપણા શરીરમાં જોવા મળે છે, આપણા વાળમાં તે જોવા મળે છે. તો આપણે શા માટે તેલ નથી નાખતા? તેલ હંમેશા નાખવું જોઈએ. તેલ નાખવાથી આપણા શરીરમાં વાળના અનેક રોગો મટાડે છે. એકલું ખોડો દૂર કરે એવું નથી. તેલ નાખવાથી ખોડાની સમસ્યા ઊભી નથી થતી, વાળ ખરતા બંધ થાય છે, વાળ સિલ્કી થાય છે, વાળ મુલાયમ મુલાયમ થાય છે, વાળનો ગ્રોથ વધે છે, વાળની લંબાઈ વધે છે, વાળ ભરાવદાર દેખાવમાં લાગે છે. પરંતુ તમે તેલ નાખતા નથી અને આ કોરા વાળની કે કોરા વાળ રાખવાની આ ફેશન દુનિયામાં તમે રહીચા કરો છો, ત્યારે આ પ્રકારના રોગોનો જન્મ થાય છે. આ ખોડાને દૂર કરવો હોય તો એક તો તેલ નાખતા શીખી જજો. તેલ કયા પ્રકારના નાખવા? તો કે નગોળનું તેલ પણ નખાય, ભાંગરાનું તેલ પણ નખાય, મહાભૃંગરાજ તેલ પણ નખાય, કરંજનું તેલ પણ નખાય. આ બધા તેલ કુદરતી રીતે કાળા તલના તેલમાં પક્વ કરેલા હોવાથી આ તમારા શરીરના અનેક મુદ્દાને સોલ્વ કરે છે, ખાસ કરીને વાળના મુદ્દાને સોલ્વ કરે છે અને તમારા શરીરમાં ખોડાની સમસ્યા હશે એમાંથી તમને મુક્તિ અપાવે છે. આની સાથે તમારે તમારા વાળ આમળા, અરીઠા અને શિકાકાઈથી સાફ કરવા જોઈએ. જો તમને આમળા, અરીઠા, શિકાકાઈ એના પાવડરથી વાળ સાફ કરવા નથી ગમતા તો કુદરતી રીતે બનેલા સાબુ છે, શેમ્પૂ છે તમે વાપરી શકો, પરંતુ બને ત્યાં સુધી નેચરલ વસ્તુ વાપરવાની કોશિશ કરજો, પ્યોર વસ્તુ મેળવવાની કોશિશ કરજો. અને તમને કોઈ સોપ મળી જાય પ્યોર તો એનાથી ઉત્તમ બીજું એક પણ નથી. એનાથી તમે તમારા વાળને સાફ કરશો તો પણ તમારા વાળમાંથી ધીરે ધીરે ખોડો દૂર થઈ જશે. બને ત્યાં સુધી વાળને ઠંડીમાં એક ધારા નહીં રહેવા દેતા. ઠંડા પવનના સંપર્કમાં સતત વાળ રહેશે તો પણ વાળ વૃક્ષ થઈ જશે, વાળમાં ખોડો થવાની શક્યતા ઊભી થાય છે. અને શરીરને ભીતરથી સુધારવાની કોશિશ કરજો. વાયુ દોષ, પિત્ત દોષ અને કફ દોષને બેલેન્સ રાખવાની કોશિશ કરજો. પિત્તનો કોઠો હોય તો પિત્તને મટાડજો, કફનો કોઠો હોય તો કફને મટાડજો, અન્યથા બાહ્ય પ્રયોગ કરશો એટલે તમને ખોડાની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.